હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. સૌથી પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચે, કંઈક નવું જાણવા મળે, કંઈક નવી ટેકનોલોજી જાણવા મળે કે આપણે જે ફિલ્ડમાં છે એ ફિલ્ડમાં ઘણું બધું કામ થઈ શકે. હમણાં એક ફેસબુકમાં એક વિડીયો આટા મારે છે કે આપણા ગુજરાતના એક બેન કેવા ટમેટા વિદેશમાં ટમેટા પકવે છે. ખૂબ બધાએ જોયું હશે આ વિડીયો. તો નવી ટેકનોલોજીમાં જે કામ કરશે, નવું જે વસ્તુ આવશે, વૈજ્ઞાનિકો જે કામ કરી રહ્યા એને ઝડપથી જે અપનાવશે એ આ દુનિયામાં પ્રગતિ કરી શકશે. આ વાત ફાઇનલ છે. તો ખેતીની અંદર ઘણું બધું નવું નવું આવી રહ્યું છે. તો વધુમાં વધુ કઈ રીતે ઉત્પાદન આવે, વધુમાં વધુ કઈ રીતે વળતર મળે અને ઓછા ખર્ચામાં કઈ રીતે વધુ ઉત્પાદન આવે, આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હોય. ખેડૂતનો મેળો ખરેખર યુનિવર્સિટી છે. ખેડૂતને મેળામાં જવા કરતાં આવી યુનિવર્સિટીમાં જવાય. યુનિવર્સિટીમાં સરકારે એટલી બધી વ્યવસ્થાઓ કરી છે ખેડૂત માટે, રહેવા માટે એસી રૂમ બનાવ્યા છે, જમવા માટે વ્યવસ્થા, ટીચિંગ માટે મોટા મોટા હોલ બનાવ્યા છે, આખા એસી. તમને અલગ અલગ જે મગફળી હોય, કપાસ હોય, મરચી હોય, તો અલગ અલગ પાકના અલગ અલગ સાહેબો, કેવા સાહેબો કે જે મોલ સાથે ડાયરેક્ટ વાત કરીએ, મોલના બીથી માંડીને ઉત્પાદન લગીની જેને ખબર છે, સંશોધનથી માંડીને તે પ્રોડક્શન લગીની જેને ખબર છે, આવા સાહેબો અહીંયા સતત હાજર હોય છે ખેડૂત માટે. તો ખેડૂત જો યુનિવર્સિટીમાં જાય અને ત્યાં જઈને વાત કરે, ગ્રુપમાં જાય, 5 5 10 10 માણસો જે તે ગામમાંથી ગ્રુપમાં જાય અને યુનિવર્સિટીમાં વાત કરે કે અમારે મરચી વિશે જાણવું છે, અમારે ડુંગળી વિશે જાણવું છે, કે અમારે કપાસ કે મગફળી વિશે જાણવું છે, તો એને લગતા સાહેબો તમને અહીંયા એસી રૂમમાં બેસાડે, તમને વ્યવસ્થિત સમજાવે, તમારા અઘરામાં અઘરા પ્રશ્નોના તમને બહુ સચોટ અને સરળ ભાષામાં જવાબ આપે, તમારા હાટું અહીંયા જમવાની વ્યવસ્થા કરી દે, તમારા હાટું ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દે, તમને આખી યુનિવર્સિટી બતાવે, તમને સંશોધન કઈ રીતે થાય, કઈ રીતે દવાઓ કામ કરે, કઈ રીતે પ્રોડક્શન આવે, કઈ રીતે ખાતર કામ કરે, કેવા ખાતર સાથે કેવા ખાતર મિક્સ થાય, કેવી દવા સાથે કેવી દવા મિક્સ થાય, કેવી દવા છટાય, કેવી દવા ન છટાય, આનું ઘણું બધું યુનિવર્સિટીની અંદર કામ થઈ રહ્યું છે. સરકાર ખૂબ મોટું બજેટ યુનિવર્સિટીને ફાળવે છે. ખેડૂત માટે સરકાર સતત આતુર છે, ખેડૂત આવે, જોવે, જાણે અને વધુમાં વધુ પ્રોડક્શન લે, ક્વોલિટી પ્રોડક્શન લે, સારું પ્રોડક્શન લે. તો આવા પ્રોડક્શન માટે સરકાર અત્યારે ખૂબ કટિબદ્ધ છે. યુનિવર્સિટી બધી ખડે પગે છે. ત્યાં એવા સાહેબો છે જે પીએચડી કરેલા છે, બીએસસી એગ્રી કર્યું હોય, એમએસસી એગ્રી કર્યું હોય, એના ઉપર પીએચડી કર્યું હોય અને પાછળ ડૉક્ટર લાગે ત્યાં લગી આ લોકો બધા ભણેલા હોય, જે મોલને દૂરથી એમ કહીએ કે ઓલા મોલની અંદર આ જ પ્રોબ્લેમ છે, ઓલી નાળિયેરીની અંદર આ જ પ્રોબ્લેમ છે. આવા ભેજાબાજ સાહેબો, આવા એક માસ્ટર માઇન્ડ સાહેબો ત્યાં સતત હાજર હોય. તો ખેડૂતને ખરેખર જે તે ગામમાંથી 10 10 20 20ના ગ્રુપમાં યુનિવર્સિટીમાં જવું જોઈએ, ત્યાં 8-10 દી રોકાવું જોઈએ અને એનું બહોળું જ્ઞાન જે સાહેબો આપે એ લેવું જોઈએ. તો ખરા અર્થમાં ખેતી સારી દિશામાં, ખેતી સારી ટેકનોલોજી સાથે, ખેતી વૈજ્ઞાનિક ઢબે ખેતી તો જ થઈ શકશે. બાકી પાનના ગલ્લા બેહે, પાનના ગલ્લે ટાઈમ કાઢે કે ગ્રુપમાં પાદરમાં બેસે, ક્યારેક આવી ખેતી ન થાય. તો આવી ખેતી માટે તમારી યુનિવર્સિટીના સંપર્કમાં રહ્યો, જે તે સાહેબોના સંપર્કમાં રહ્યો, ખૂબ હોશિયાર ખેડૂત હોય, જે વધુ ઉત્પાદન લેતો હોય એના સંપર્કમાં રહી અને એ ખેતી કરે એવી ખેતી કરો અને પૂછપરછ કરતા રહ્યો, સતત પૂછતા રહ્યો, કાંઈ રોગ હોય તેના વિશે વાત કરતા રહ્યો તો તમને એમાંથી વધુમાં વધુ જ્ઞાન આવશે. જે તે સારા એગ્રોએ જઈને તમે વાત કરો કે ભાઈ આવો પ્રશ્ન છે, તો ત્યાંથી પણ જે સારો એગ્રાવાળો હોય છે એ ખૂબ સારી તમને માહિતી આપશે. તો આવી રીતે એક યુનિવર્સિટી થકી એક જબરજસ્ત ટેકનોલોજીથી અને નવી નવી ટેકનોલોજીથી આપણે એક નવી દિશામાં નવી આગળ એક દિશા પકડી અને વધુમાં વધુ પ્રોડક્શન આવે એવું કામ કરીએ. અસ્તુ, જય ભારત.